વિવિધ પ્રતિકૃતિઓ પ્રદર્શિત કરવામાં આવી છે, ત્યારે અમદાવાદીઓ મન મૂકીને વાઇબ્રન્ટ અમદાવાદ ફ્લાવર શો 2024નો આનંદ માણી રહ્યા છે. ahmedabad મહાનગરપાલિકા દ્વારા આયોજિત 11મા વાઇબ્રન્ટ અમદાવાદ ફ્લાવર શો 2024માં વિવિધ થીમ આધારિત પ્રતિકૃતિઓ પ્રદર્શિત કરવામાં આવી કે જેમાં સરદાર વલ્લભભાઈ પટેલની સ્ટેચ્યુ ઓફ યુનિટી, વડનગરના તોરણની પ્રતિકૃતિવાળું આકર્ષક પ્રવેશદ્વાર, મોઢેરાના સૂર્ય મંદિર, ચંદ્રયાન 3, નવું સંસદ ભવનનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત દેશ વિદેશના 15 લાખથી વધુ ફૂલ છોડના રોપા અને 7 લાખથી વધુ રોપા દ્વારા બનાવેલ 400 મીટર લાંબુ ફ્લાવર સ્ટ્રક્ચર લોકોમાં મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બન્યું છે.
મને અહીંયા આવીને એટલી મજા આવી છે, એટલા સરસ સરસ ફ્લાવર્સ છે. આ છોકરાઓને બી જોઈ જોઈને એટલી મજા આવે ને હેરિટેજ જે બનાવ્યું છે ખરેખર એટલું સરસ છે ને એમ કે એક વખત તો બધાએ જોવા જેવું જ છે. અહીંયા આગળ બધા જ આવે, બહુ જ સરસ બનાવેલું છે, બહુ જ ખૂબ જ સરસ નજારો છે.
મને અહીંયા ફ્લાવર જોઈને જઈને બહુ મજા આવી. અહીંયા સરદાર વલ્લભભાઈ પટેલ, મિકી માઉસ ને એવી બધી વસ્તુ બહુ જ છે. અહીંયા પાણી પણ બહુ મસ્ત છે. મતલબ અહીંયા કંઈક ક્રૂઝ પણ છે, એની અંદર તમે ખાવાનું પણ ખાઈ શકો અને અહીંયા ગીર્દી પણ બહુ છે અને બહુ વાર પણ ના લાગી અમને ટિકિટ લેતા, બહુ સારું છે.
ફ્લાવર શોમાં હું આવી છું. મને પમ્પકિન જોયું, સરદાર પટેલનું સ્ટેચ્યુ જોયું, પછી યુનિકોર્ન જોયા, બહુ જ મજા આવી મને.
ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત 11મા ફ્લાવર શોમાં મુલાકાતીઓને અલગ અલગ પ્રકારે ફૂલોથી વધુ માહિતગાર થાય અને જુદી જુદી પ્રતિકૃતિઓથી આકર્ષિત થાય તે માટે હેરિટેજ વડનગરના કીર્તિ તોરણની પ્રતિકૃતિથી ચાલુ કરી અને ચંદ્રયાન સુધીની જુદી જુદી કલાકૃતિઓ ફૂલોના રોપા સાથે પ્રદર્શિત કરવામાં આવેલ છે. અહીંયા 15 લાખ કરતાં વધુ રોપા દ્વારા એક ફ્લાવર બેડ બનાવવામાં આવેલ છે. 400 મીટર લાંબી ફ્લાવર સ્ટ્રક્ચર્સ પણ બનાવવામાં આવેલું છે. 15 તારીખ સુધીમાં અહીં 10 લાખ કરતાં વધુ મુલાકાતીઓ આની મુલાકાત લે.